નમસ્કાર મિત્રો, આજે ઠંડી વધારીએ ને રમવા જઈએ હે. હેડો રમવા જઈએ, ચલો આજ રમવા જઈએ હે. અમે લાકડો છે તો બધો ભેગો કર્યો, બતારું જુઓ. આ બધો લાકડો ઓ મારો હી. આ જોજો, આ બધો લાકડો, આ બધો લાકડો ના અમે ગાયો માટે કર્યું હ, ગાયો ના આવે ના ખુરશી તૂટી જઈ એના આ લાકડો મારો હી. જોયો અમારું કે આ મારું કેટીએમ બાઈક જોવાનું જોવા. હું ત્રણ વર્ષનો હતો ને ત્યાં ન રહ્યો હતો, તે ભંગાર થઈ ગયો. ના આ પતરું અમારું હ, આ લાકડો હે ના એ લાકડો અમારો હી. જોયો આ તો એક અમારો ચિત્તી એક ગાડી પચાસ લાખની આ જો ને એક બાઈક પચીસ લાખનું, એક એક્ટિવા ને પાંચ લાખનું ને એક સાયકલ મારી ચાર લાખનું. જોયો અમે રાતે તાપ નહીં કરવાના છીએ, તાપવું હોય ને તો આવજો. ના ના મોર બેહું વાત મારે ટેવ પડી ને હું વાત જ બેહું. આ આખો અમારો વાહ કોઠીપુરા વાહ. આ જોવો ત્યારે તો હું વાતું જ અત્યારે બીજું બધું બીજા વિડીયોમાં તારે. હાલ જ હું નિહાળથી આવ્યો સ્કૂલથી, સ્કૂલથી આવીને સીધો વીડિયો બનાવું હું. આ હજુ કેટલા વાગે જોવું, સાડા છ વાગ્યા. હા ના હું રમવા જવું પણ આ સાયકલ ફેરવવાનું મન નહીં, સાયકલ ફેરવવાનું મન નહીં. આ મોજામાં બુન્ના મોજા છે નમા બુન ચોક જઈએ ને હું અત્યારે એકલો હું, રમવું હોય તો આવી જજો. એ તો બધું અમારો વાહ બીજો અમાર ભીન બાજુ વાળો એવા રોડે અંગત રમવા જઈએ. હમ દોતે દુખાય મને આડે આડે.
ના પેલા જમ્બો અમારો આપ આર્યો હે ને, આ બધું એના પાછળ હું રોજ જોબુ ખાવા જાઉં. હા, નહીં હો. હા, વિડીયો બંધ કરી દે હો. ઓકે, બંધ કરી.